જય ગૌ માતા. આજે તારીખ ચાર દસ બે હજાર પચીસના રોજ ગૌસેવક યોગેશભાઈ હિરાણીના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. અને આ વોર્ડમાં એક ગૌ ગાયને શરીર ઉપર નાના નાના જખમ હતા અને પગ પગની ખરીમાં જીવાત પડી હતી, જેની પ્રાથમિક સારવાર કરી. ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેમની સાફ સફાઈ કરી, તેમને પાણી પીવડાવી, તેમને લીલો ઘાસચારો અર્પણ કર્યો. જય ગૌ માતા, જય ગોપાલ.